લઈ આની મને પાણા કોણ ઠોકે હે?
એ ઓલા ગાંડા ઠોકે પણ આમ જોતો.
મને
માથા હેઠા રાખ ને માથું ફોડ નાખશે.
કે વહુ, આ ગદાડા કોણ મારે હે?
એ હું આમ જો, બહાર ઓલા મણિયા ગાંડા ગદાડા ઠોકે હે.
એ કાંઈ કાંઈ હેઠા નમો, એ કે માથા ફોડ નાખશે.
આ મહણિયા ગાંડાએ મારું માથું ફોડી નાખ્યું.
તારું એકલું નહીં, આમ જો કેટલાયના માથા ફોડી નાખ્યા.
હવે શું કરવું?
એ ગાડી આગળ સ્ટેશને રોકાય ને અહીંયા Police વાળાને કીધું આપણે.
એની માને ગાંડા એ આમ જો ગદાડો ઠોકીને મારો દાંત પાડી દીધો. વહુ, તમને તો શાને લાગ્યું ને?
હું આવું નથી લાગ્યું, આમ જો મારા હાથમાં ગદાડો આયો.
અરે બાપ રે,
હવે હું કરશું આવું?
હવે કાંઈ ન કરાય. આગળ સ્ટેશને ગાડી ઊભી રહે ને એટલે Police ને કહી દઈશું.
જમાદાર, આ અમદાવાદ વાળી ટ્રેન ક્યારે આવશે?
હા. સાહેબ, અડધી કલાકમાં પોગવાની છે.
સારું સારું.
હા, પણ હું થયું?
એ કાંઈ નહીં, મારી વહુ આવવાની, મારે લેવા જવાનું.
હે, સ્ટેશન આવી ગયું, જો રેલગાડી ઊભી રહી.
આ તે હાલ હેઠા જ આવી અને Police વાળાને કેવી આપણે. હાલ.
એ હું સ્ટેશન આવી ગયું, ગાડી ઊભી રહી જાય.
એ વહુ, જો સામે Police વાળા રહ્યા. એ સાહેબ, એ કાકા અહીંયા હાલો, અમારી હારે કેવું થયું ખબર છે? હાલે લે, એ તો સાંભળતા નથી. એક કામ કરી, આપણે અહીંયા જવું પડશે. હલો વહુ.
ચાલો.
જમાદાર, મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો. કમિશનર સાહેબનો ફોન આવ્યો તો કે સેને પ્લેટફોર્મમાં પૂરેપૂરી ધ્યાન દીજો, અહીંયા બધાય ટિકિટો વિના રખડે છે અને કચરો જ્યાં ત્યાં નાખે છે.
ઈ સાહેબ હાસુ હે.
શું હાસુ એ? ધ્યાન દીજો ને કે નોકરી જઈ બધાયની.
સાહેબ, સાહેબ, આમ જોવો, અમે રેલગાડીમાં આવતા હતા ને આમ જોવો તમે.
શું કોની હારે બાજ્યો?
આ બાજુ કોઈ હારે નથી, રસ્તામાં છે ને મોહનિયા ગાંડા હતા અને પાણા ઠોકતા હતા, જોવો મારું માથું ફોડી નાખ્યું.
જોયું કેવા બાના બનાવે હે? મને ખબર હોય અંદરો અંદર બાજ્યા હોય આવડા.
એ સાહેબ, ઈ વાત સાચી છે. ઓલા ગાંડા આમ જો ગદાડા મારી મારી મારો દાંત પાડી દીધો ને મારી વહુનો હાથ ભાંગી નાખ્યો.
અરે બાપ રે, આવા ગાંડા છે ક્યાં?
આગળ જ છીએ.
તમારો ડો પકડો એને ને કેટલાયના ફોડ નાખશે. હાલો. એટલે અહીંયા કોઈ દેખાતું નથી, આને પૂછું ત્યાં ગાંડા નીકળ્યા હતા ક્યાંય?
હા સાહેબ, ઈ અત્યારે દામ ગયા.
શું? પકડો પકડો. જમાદાર, હા, આટલામાં ક્યાં ક્યાં હશે ગોતો ને. મારા દીકરા શ્યાં આવી ગયા? તું અહીંયા ખંતાણું પકડ. લે ભાગતો નહીં, આ બાજુ આય.
તારી જાતનો રેલગાડીમાં પાણા ઠોકો, રેલગાડીમાં પાણા ઠોકો. હે, તમારી માને અહીંયા કાગળિયા નાખવાની મનાઈ છે અને ન્યા તમે પાણા ઠોક્યા. હે, તમારી જાતનું ઠોકીશ હવે, ઠોકીશ. હે તમારે પકડો આને અને હેને હરખાની સર્વિસ કરો, હું થાકી રહ્યો.
એ તમારી માને શું કામ પાણા દઈ ભાઈ? હે,
અમને મજા આવતી હતી,
મજા આવતી હતી. એ શું કામ દઈ તા?
અમને મજા આવતી હતી એટલે માર્યા તા.
તમારા લઈ લ્યો આને, મજા આઈને Police ચોકી દેવી. ગામના જાઓ તમે હવે. હાલો, હાલ તમે જાઓ, હાલો.